સામાન્ય લોકસભા ચૂંટણીની જાહેરાત થતાં આજે જિલ્લા કક્ષાએ જે તૈયારીઓ થયેલી છે એના ભાગરૂપે આજની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી હતી. છવ્વીસ વલસાડ લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભા આવે છે. એ પૈકી ડાંગ વિધાનસભા ડાંગ જિલ્લામાં અને વાંસદા વિધાનસભા નવસારી જિલ્લામાં પડે છે. અન્ય પાંચ વિધાનસભાઓ વલસાડ જિલ્લામાં પડે છે. કુલ મતદારો અત્યાર સુધી નોંધણી જે થયેલી છે એ અઢાર લાખ અડતાલીસ હજાર બસો અગિયાર મતદારો છે. એ પૈકી એક જનવરી બે હજાર ચોવીસની લાયકાત પ્રમાણે પ્રથમ વખત મતદાન કરનાર મતદારોની સંખ્યા અડતાલીસ હજાર સાતસો ત્ર્યાસી છે. દિવ્યાંગ મતદારો કુલ નોંધાયેલા તેર હજાર બસો સડસઠ છે અને સેવા મતદારો બસો સત્યાવીસ છે. એના ઉપરાંત કુલ મતદાન મથકો જે છે એ બે હજાર છ છે. સ્વીપની એક્ટિવિટી, મતદાર જાગૃતિ, મતદાર નોંધણી અને વોટર ટર્નઆઉટ વધારવા માટે સમયાંતરે જે જે કાર્યક્રમો થશે એ બધાની ડિટેલ્સ આપને અમારા ટ્વિટર હેન્ડલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપરથી મળતી રહેશે. એના ઉપરાંત આજથી આચારસંહિતા અમલમાં થતાં કુલ સોળ ટીમોની રચના કરવામાં આવેલી છે. એ તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ અને ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જે અગાઉ કાર્યરત હતો એ આજથી ફૂલ ફ્લેજ ચાલુ થયું છે. મેં એના નંબર્સ આપની સાથે ઓલરેડી શેર કરી દીધા છે. એના ઉપરાંત મારે તમામ મતદારોને વિનંતી છે કે પોતપોતાનું નામ મતદાર યાદીમાં ચેક કરે. જો ન હોય તો હજુ સુધી નવું નામ નોંધવાની પ્રક્રિયા ચાલુ છે. હવે પછી આપણે નવું કોઈ નામ કમી કરી શકતા નથી, એટલે નવા મતદારો કોઈ બાકી રહી ગયા હોય તો એમનું નામ આપણે ઉમેરી શકીએ છીએ. એના ઉપરાંત આચારસંહિતામાં ચોવીસ કલાક, અડતાલીસ કલાક અને બોતેર કલાક આવી ત્રણ જે ગાઈડલાઇન્સ કમિશનની હોય છે એના પ્રમાણે આજથી જ કામ શરૂ થઈ જશે અને એમાં થયેલી જે કામગીરી છે એ બોતેર કલાક પૂરા થાય એટલે આપણે આપની સાથે શેર કરી દઈશું. એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રીને નોડલ અધિકારી તરીકે નિમણૂક થયેલી છે. ફ્લાઇંગ સ્ક્વોડ્સ વીસ છે જિલ્લામાં, જેને આજથી કાર્યરત થઈ ગયા છે. ડેટ ઓફ નોટિફિકેશન બાર એપ્રિલના રોજ છે અને ત્યાંથી અન્ય એક્સપેન્ડિચર મોનિટરિંગની ટીમ્સ કાર્યરત થઈ જશે. એ લોકોની પણ તાલીમ થઈ ગઈ છે અને નિમણૂક પણ થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર જે બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ સાથે જોઈન્ટ મિટિંગ કરવાની હોય છે એ પણ અમે પાલઘર, નાસિક, દમણ અને સેલવાસ કલેક્ટર્સ અને એસપી સાથે કરી દીધી છે અને એમાં police related coordination, illegal activities related જે કંઈ કોઓર્ડિનેશન કરવાનું હતું એ અને ડિપ્લોયમેન્ટ રિલેટેડ કોઓર્ડિનેશન અને પોલિંગ સ્ટેશન, પોલિંગ પાર્ટીઝ અને એ બધું કોઓર્ડિનેશન પણ એમના જોડે ઓલરેડી કરી દેવામાં આવેલું છે. ધન્યવાદ.